એકસઠ એકસો પચાસ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરા પંચ્યાસી પંચ્યાસી નવ ચારસો એક બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ બોલું નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો પંદર પંદર રૂપિયા ચારસો ને પંદર
એમાં કઈ ઘટે જ નહીં, વસ્તુ છે. ઉભા રહેજો. રાજુભાઈ આવો. લાવો ઠેલી. શરદભાઈ, એક મિનિટ, એક મિનિટ. હાલો ભાઈ, સારું છે. લાવો એક ઠેલી લાવો. એક જ ઠેલી જોવા જો ખાલી, વધારે નહીં. હવે એમાં કઈ ઘટે નહીં દિલીપભાઈ.
સોળ સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ ચારસો ને એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર કૃષ્ણ હાલો આ કરી
એકસો તેતાલીસ લાવો એક. હવે એક આપી દો. હા, એક એક હવે આપી દો નહીં.
મૂકી દઉં. હાલો પાંચ થેલી.
ત્રણસો ને પંચાવન રૂપિયા પંચાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચાવન રૂપિયા એક બે અઢી વાર ત્રણસો પંચાવન
હાલો ભાઈ, સુપર ચાલો ભાઈ.
ત્રણસો ને પંચાવન ભાઈ કોઈને બોલો ત્રણસો પંચાવન ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણસો ને એકસઠ રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણ વાર પીબી ત્રણસો એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ
હાલો ભાઈ, સારું છે ભાઈ.
દિલીપભાઈ, સુપર છે.
ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ત્રણસો તોતેર બોલવું ભાઈ કોઈને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને ચુમ્મોતેર ગુરુદેવ ગુરુદેવ
સારું છે કે નહોતા? હલો દિલીપભાઈ. પંચોતેર પંચોતેર.
એક દી નું કમિશન.
ત્રણસો પચાસ મૂકો ત્રણસો ત્રણસો પચાસ ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલવું ભાઈ કોઈને ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલું પાસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર એકોતેર એકોતેર બોતેર બોતેર ચુમ્મો પંચો છોતેર એકસો છોતેર રૂપિયા ત્રણસો છોતેર
હાલો ભાઈ, વીયા વીયા. સારું છે હો. કેટલી થેલી છે? અહીંયા વીયા. હાલો ભાઈ, બસો બાવન. હાલો અહીંયા વીયા.
બે અઢી વાર બસો પચાસ બોલવું ભાઈ કોઈને બસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલવું ભાઈ છ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાવન નવ્વાણું બસો ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ ત્રણ વાર એક છે ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ
ઉભા રહેજો બીબી, ઉભા રહો, ઉભા રહો.
લઈ લો પાછળ લઈ લો, બે છે લઈ લો.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું ચારસો
સારું છે દિલીપભાઈ.
ચારસો કરો ની.
હાલે એક ખાલી
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક એક રૂપિયો ચારસો ને એક બોલો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ રૂપિયા ચારસો સોળ બોલો ચારસો સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ચારસો ને અઢાર ત્રણ વાર
ઉપર છે ઉપર માલ. સારું છે. ચારસો અઠાર મિલે.
છોતેર એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્યાસી ચોરાસી ચોરાશી રૂપિયા ચોરાશી પંચ્યાસી ત્રણસો ને
એક થેલી જોઈ જતો
નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ ત્રણ વાર ભૂમિ હાલો
હાલો
હેપી બર્થડે. ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા
સાહેબ, એક હેઠેલી છે.
લાવો ભાઈ ઠેલી
હા હા, લઈ લે એટલી બીજી હેઠેલી.
ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ વીસ રૂપિયા એક એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બોલવું બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ કોઈને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ઓગણએંસી બોલો ઓગણએંસી
હેઠેથી લાવજો ભાઈ. હાલો ભાઈ, સારું છે, બોલે રાખો, રખડતો માલ. હાલો ભાઈ, સુપર માલ છે. ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો છે, મોટો વકલ છે. હાલો ભાઈ, હાલો, સારું છે. હાલો ભાઈ,
એસી ત્રણસો ને એસી ત્રણ વાર મનહર
સારું છે, એ ઉભો રહ્યો ને.
પાંચ લાવો, ઠેલી લાવો.
ત્રણસો ને ત્રેસઠ બોલવું ભાઈ પહેલે ત્રણસો ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો ત્રણસો પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર ત્રણ વાર પીબી ગુલાબી
એક મિનિટ સાહેબ, એક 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 એકો પાંચ. હાલો ભાઈ, સારું છે. કેટલા? ત્રણસો ને સોતેર કે બોતેર?
બોતેર રૂપિયા બોતેર બોલવું ભાઈ બોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી ત્રણસો ને છ્યાસી બોલવું ભાઈ પહેલે ત્રણસો સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણસો ને ત્રાણું બોલવું ભાઈ પહેલે ત્રણસો ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું ત્રણ વાર પ્રતિક હાલો કરીએ
એક મિનિટ, સારું છે ભાઈ. હાલો હાલો, જો થેલી થોડું ઉભા ઉભા એક મિનિટ, એક મિનિટ.
હાલો ભાઈ, એકવી ઠેલી, એકવી. હાલો
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ પહેલે ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર તેર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ ત્રણસો ને એકસઠ બોલવું બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર
હાલો, એકો અઠ્યોતેર મોણ પર, મોણ પર છે. એક મિનિટ સાહેબ, સારું છે ભાઈ.
ત્રણસો ચુમ્મોતેર.
ત્રણસો
એકતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ ચૌવન અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન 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 ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો અડસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ભાઈ બોલે ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો ચુમ્મોતેર બોલો ત્રણસો ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સારું છે સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ત્રણ વાર. હાલો આને આપો ત્રણસો ચાલીસ ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને
થોડાક આઘા રહ્યો, આઘા.
આ તેત્રીસ થેલી હાલો ભાઈ.
ત્રણસો ચાલીસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલવું ભાઈ કોઈને ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી ને અઠ્યાસી ત્રણ વાર સાઠ રૂપિયા એકસઠ સિત્તેર ત્રણસો ને એકોતેર એકોતેર પંચોતેર ત્રણસો ને ઓગણએંસી એંસી એકાશી ત્રણસો બાસી ત્યાસી ચોરા પંચ્યાસી એકાણું એકાણું રૂપિયા બાણું નવ્વાણું ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો સાત ત્રણ વાર
સુપર છે હો. ઓગણએંસી કરી દઉં.
ચારસો ને સાત રૂપિયા કઈ
ચાલીસ ચાર રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર બોલવું ભાઈ બોલ્યા અઠ્યોતેર ત્રણ વાર શ્રીરાજ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર પાસઠ ત્રણસો ને પાસઠ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર થઈ ગયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ને સત્તાવન રૂપિયા સત્તાવન બોલવું ભાઈ પહેલા ત્રણસો સત્તાવન ત્રણસો ને અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાર પાસઠ અડસઠ સિત્તેર એકોતેર ત્રણસો ને એકોતેર બોલવું ભાઈ બોલ્યા ત્રણસો એકોતેર
ચુમ્મોતેર પંચોતેર ખાલી આવે આપી દો. એક વાર એસી. હલો એ બા કાળો વી આવો. હા, હવે
સાહેબ એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ત્રણસો ને એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો ચાલીસ
હલો બે હાલો ત્રણસો કેટલી છે? ઓગણએંસી. હાલો
ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ બોલ્યા ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા તેતાલીસ બેતાલીસ ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું એકાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો એક એક રૂપિયો બે ત્રણ બે રૂપિયા ત્રણ ચારસો ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત છ રૂપિયા ત્રણ વાર મનોહર.
કેટલી? હાલો સુપર હો. યાદ છે. સારું બોલે બોલે.
હાલો આગળ.